મોરબીના હળવદમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે થઈ જોરદાર બોલાચાલી. નવા ઈસનપુર ગામે કૃષિ મહોત્સવ યોજાયો, જેમાં સરપંચ અને સરપંચના પતિઓને નીચે બેસાડવામાં આવ્યા, જ્યારે ભાજપના અમુક નેતાઓને ખુરશી ઉપર બેસાડાતા વિવાદ થયો. ધારાસભ્ય પ્રકાશ વરમોરાની હાજરીમાં જ કોંગ્રેસ અને ભાજપના સ્થાનિક આગેવાનો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. તાલુકા અને જિલ્લા પંચાયતના મહિલા સભ્યના પતિ સ્ટેજ ઉપર જોવા મળતા કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ વાંધો ઉઠાવ્યો, જે બાદ ભાજપ અને કોંગ્રેસના સ્થાનિક આગેવાનો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. જોકે થોડા સમયની રકઝક બાદ તમામ નેતાઓને મંચ પરથી નીચે ઉતારી કાર્યક્રમને આગળ ધપાવવામાં આવ્યો.
પછી આપણે જે મારો.
પક્ષ પલટો જેને કરેલો છે, જેની ઉપર કૌભાંડનો આરોપ છે, એવા વ્યક્તિએ એવું કીધું, હું તો બેસી જ, તમારાથી થાય એ કરી લો. આ કેવી દાદાગીરી, તાનાશાહી! આ આ વ્યક્તિ એ ભૂલી ગયા છે કે તમે કોંગ્રેસ પક્ષના સિમ્બોલ પર ચૂંટાયેલા છો અને અમારી સામે દાદાગીરી કરો છો, જેનો અમે સખત વિરોધ કર્યો અને અમે સ્ટેજની નીચે જ ધરણા પર બેસી ગયા હતા. ખાસ બીજું અમે ખાસ જણાવવા માંગીએ છીએ કે આ સરકારી કાર્યક્રમ હતો, આ કોઈ ભાજપનો કે ભાજપના પક્ષનો કે કોઈ સમાજનો કે કાર્યક્રમ નહોતો. એટલે અમે સરકારી કર્મચારી અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ કે ભવિષ્યની અંદર જ્યાં પણ તમે આ આ પ્રકારના કાર્યક્રમો કરશો ત્યાં પ્રોટોકોલ જળવાવો જોઈએ. સરકારી પ્રતિનિધિઓ અને ચૂંટાયેલા સદસ્યો કે ચૂંટાયેલા જે અપેક્ષિત લોકો સિવાય કોઈ પણને સ્ટેજ ઉપર બેસાડશો તો આગામી દિવસોમાં અમે સખત વિરોધ કરશું.
આજે હળવદ તાલુકાના નવા ઈસનપુર ગામે કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું સરકારશ્રી દ્વારા. એ સરકારશ્રી દ્વારા આયોજન એટલા માટે કર્યું હતું કે ખેડૂતોને ઓળખ થાય, ખેડૂતોને કેવી રીતે ખેતી કરવી એના માટેનું આયોજન હતું. અને જે સ્ટેજ ઉપર લોકો બેઠા હતા એની અંદર દરેક આગેવાનો હતા કે પ્રગતિશીલ ખેડૂતો પણ હતા. આવા ખેડૂતોને બેસાડ્યા હતા એટલે કોંગ્રેસના કાર્યકર્તાઓ આવીને આ કાર્યક્રમ નિષ્ફળ જાય એવા એના તમામ પ્રયત્નો હતા. એટલે કોઈ માથાકૂટ કરીને હેઠે બેસાડવાના આડાઅવરા આલા બોલા આડું બોલીને કોઈ પણ કારણે આ કાર્યક્રમ નિષ્ફળ જાય એવા એના તમામ પ્રયત્નો હતા.